અંદાય ને મારા રામ રામ. તો હવાર હવારમાં પેલા તો કરી લીધા અંબે માના દર્શન ને ભાઈ આજે તો મંદિર આવી ગયા. પછી તો આવી ગયા ઢેઢેલ ચોકડી, બેહી ગયા રિક્ષામાં ને આવી ગયા આપણા બાવળાના ગેટે. ત્યાંથી આવી ગયા એમટીએસ ના સ્ટેન્ડ ને ભાઈ આજ તો કોઈ માણસો દેખાતું નહીં, નકર તો તમને ખબર હોય ને ભાઈ અહીંયા કેટલી ગળદી હોય. કાંઈ વાંધો નહીં ભાઈ, જોવી આપણે આપણી બસની વાઈટ. અને તા તો આવી ગઈ ભાઈ મેટાલ વાળી બસ. ભાઈ નથી આવવાનું એમાં, તમને ના તો પાડી છે એસટી વાળાને.
क्या बात कर रहे हैं?
પછી તો આવી ગઈ લાલ બસ ને બેહી ગયા બસમાં ને ભાઈ કીધું તું ને ભાઈ ગળદી નહીં. જો ભાઈ હે નાખી બસ ખાલી. કાંઈ વાંધો નહીં ભાઈ, જાવી અહીંથી સીધા ઇસ્કોને. તો ભાઈ આવી ગયું સનાથલ, ઉજાલા અને ઉજાલાથી આવી ગયા સાણંદના ચકડામાં. ચકડામાંથી થઈને આવતા રહ્યા આપણે ઇસ્કોને. ઉતરી ગયા બસની નીચે ને હવે અહીંથી જાવી સીધા ઓફિસમાં. તો ભાઈ એ પહેલા તો થોડુંક બેંકમાં કામ, તો આવી ગયા ઇસ્કોનની બ્રાન્ચમાં. તો ચાલો જ આવી અંદર ને પહેલા તો ભાઈ કરી નાખ્યા પૈસા જમા અને નીકળી ગયા બેંકની બહાર. હવે અહીંથી જાવી સીધા ઓફિસે ને તો ભાઈ પહોંચી ગયા બીઆરટીએસ અને આવી ગઈ આપણી બસ ને બેસી ગયા બસમાં. ભાઈ પછી તો ઉતરી ગયા ભાઈ ઝાંસીની રાણી. ભાઈ આજ તો ટિકિટ વગર આવી ગયા આપણે અહીંયા બીઆરટીએસમાં. પછી તો ભાઈ પહોંચી ગયા ઓફિસ ને ભાઈ મળવી સીધા સાંજે. તો ભાઈ અત્યારે વાગી ગયા રાતના આઠ ને આપણે નીકળી ગયા ઓફિસની બહાર. તો ભાઈ જાવી અહીંથી સીધા બીઆરટીએસ. તો બોલાવી લીધી પહેલા તો લિફ્ટ અને પહોંચી ગયા સીધા નીચે, નીકળી ગયા ઓફિસની બહાર. તો પછી તો ભાઈ આવી ગયા બીઆરટીએસ અને ભાઈ જો અહીંથી ભાઈ જવાની આપણે ઇસ્કોન સુધી. તો હાલો જોવી આપણી બીઆરટીએસ એમટીએસની વાઇટ. તો આવી ગઈ ભાઈ એસી વાળી લાલ બસ. તો બેસી ગયા બસમાં ને ભાઈ ઉતરી ગયા ઇસ્કોને. તો ઇસ્કોને ઉતરીને હવે જાવી આપણે એમટીએસ. તો આવી ગઈ ભાઈ પાંચસો ને એક નંબરની બસ. તો બેસી ગયા બસમાં ને ભાઈ આ બસ ખાલી જતી તો કાંઈ વાંધો નહીં ભાઈ, આજે તો મજો મજો હે. પછી તો ભાઈ ઉતરી ગયા ઉજાલા ને ભાઈ અહીંથી જવાની આપણે આ બાવળાની બસ પકડવા. તો પછી તો ભાઈ અહીંયા પહોંચી ગયા એમટીએસ ના સ્ટેન્ડ અને ભાઈ જોઈ લેવી આપણી બાવળાની બસની વાઇટ. ભાઈ જોવી ક્યારે આવશે. તો તો ભાઈ ફાઇનલી દસ પંદર મિનિટ આવી ગઈ આપણી બાવળાની બસ. તો બેસી ગયા બસમાં ને ભાઈ આ બસમાં જગ્યા ન મળી આપણને, કેમ કે બસ હતી ભાઈ એકદમ ફૂલ. કાંઈ વાંધો ને ભાઈ આવી ગયા આપણે બાવળા, ઉતરી ગયા હોય ભાઈ બસની નીચે. તો ભાઈ આજનો વીડિયો અહીંયા જ પૂરો કરવી ભાઈ, મળવી કાલના વ્લોગમાં. તો એ પહેલાં તમને વાત કહી દઉં ભાઈ, એટલી બધી મહેનત કરું તો જરાક ફોલો અને સબસ્ક્રાઈબ બધું કરતા રહેજો. ભાઈ મળવી કાલના વ્લોગમાં, તો બાય બાય.